હલકું થવાનું મજા આવી ગયું હો. બાકી આપણને તો અલ્યા આ સરપંચ રે ને સરપંચ રોડ આવો નહીં બની કેતા ભેણ વખત સરપંચ ને બનાયા છે. 5 વર તો નેટ કઢાયા છે, પણ હવે ચેડે 5 વર છે ને હોય છે. આ પથરા રે ને, આ પથરા બધા સરપંચ ના ઘેરે નોખતા હોરા અને સરપંચ પાસે જ ઉપડાવા છે પથરા. ખબર પડે ને સરપંચ ને. એણ વખત આ તો ઘરે નહીં જવું, પણ સરપંચ ના ઘેર જવું છે. અને પેલો ઠપકો રોડનો હલાવો છે. 3 વખત પડી રહ્યો છું હું તો.
એ આખા ગમ્યો બન્યો કરીને સરપંચ હવે આયો મંદિરે. હે શંકર બાબા, આ મને તમે ઓમ ને ઓમ આખી જિંદગી સરપંચનું જ પદ આલતા ને હજુ ગોમનું હું ઘણું ભલું કરું છું, ઘણું મારું ઘર ભલું, ઘણું ભલું કર્યું છે. હવે તો થાકી રહ્યો છું. હે શંકર બાબા, મેં ગોમનું ઘણું ભલું કર્યું છે, ઘણું મારું ભલું કર્યું છે, પણ શું કર્યું હવે? માને ઓછું પડે છે, મને થોડું પોતાને આન્યો કે કોક કરીને કોઈ ઘરમાં ભેગું નથી થતું ને સરપંચ શું જ હવે તમને કહેવું. હે શંકર બાપા, હું શું કરું કોણ હવે તમે જ વિચારો. મારે ઓછું પડે છે, સરપંચમાં ઘણું જુએ છે.
સરપંચ
કાઉ ભા તમે આયા?
હવે
આવો આવો આવો,
સરપંચ
બોલો બોલો, આવો આવો આવો.
તમને ખબર છે હું ડબલે જઈને આવ્યો છું.
હા, કેમાં મેં કાંઈ છે આટલો બધો? પેલી બાજુ ને છેટો ને છેટો
સરપંચ વોટ નતું મેં કાતું.
અહીં તો હોય ત્યાં મેં કાંઈ મારે તો આખી જિંદગી સરપંચ ઉપર જ લેવાનું છે, ખબર છે?
તો સરપંચ હવે કોક ઓલું રોડનું કરો અમારે, ઓલે પથરમ કેટલું ખેડવું.
ત્યાં પથરા આવો તને પથરા દેખો છે?
ઓય સારું છે, પણ પેલા આગળ પથરા છે.
હા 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 હા, આખા ગામનું ભલું કરી કરી કહેજો છો, પણ હજી સુધી મારા ઓછા શીખાયા તો ઉપર શીખાય તો લાવે છે. ભાઈ કોઈ કોઈ તો સરપંચ સરપંચ, બસ બધું સરપંચ જ કરી. આને તમે આખો દાની શું કર્યો છો?
સરપંચ
એકના પથરા નથી ઉપાડી કે જ્યાં
ઈ તો સરપંચ તમારા કોમ આવે હીરું તો.
કરશે કરશે. હવે આ હેલાની પેલી ચૂંટણી આવશે ને એટલે કરી નાખશે આપણે. તમે તારે વોટ આલજો મને. હા, જો
અમે સરપંચ તમે હાલ તો નહીં માનો ને.
ના ના, તમે હાલ જો એને થોડાક નાખતા હોય ને તો સાઈડમાં કરીને છેડ્યા જાજો. હો, જો જો હાલ જો.
આ હવે છે કોઈ સરપંચ કેવા છે આ મોણસું? ગોમના 5 જણા ભેળા કરીને લાવું, પણ સરપંચ ને તરત કઢાઈ નો ખાવું.
એ હવે જો હાચવીને પછના બધા પાછા કરજો, પણ બધી વાતી સરપંચની ના હાજવાના હોય હવે પાછા હોય. હો, મારા ઓછા બસ કોક અહીંયા સરપંચ જ ભાઈ ગયા છે. કેટલું ભણું કરું છું, મારું જ ખાલી હું ભણું નથી કરતો. બસ કેટલા બન્યા છે? 50-60 લાખ રૂપિયા અમને તો લીધા છે.
अरे गीत गाने।
कौन सा वाला गीत फलना है?
अरे इसकी बहन की मजे मजे,
इसकी बहन की मजे मजे, इसकी बहन की मजे मजे, इसकी बहन की मजे मजे, इसकी
માતાની છોકરાના તો ઘરે નહીં ગયો, પણ બિલ્લાભાઈ પાસે જવું છે પહેલો.
इसकी बहन की मजे मजे, उसकी बहन
अरे इसकी बहन की मजे मजे रे, इसकी बहन की मजे मजे।
બિલ્લાભાઈ,
हाँ
એક મેટર આલવી છે મારે.
શેની મેટર?
મેટર આઈ નવી.
ડબલું દવા ગયો તો હું 2-3 વખત પડી ગયો છું.
હા,
હા
સરપંચને તમારે મારવાના છે.
સરપંચ ને મારી છું અમને તમારે હરિયા ગણતા કરી નખાવા છે
હા,
ના ના,
તો
પણ હું 2-3 વખત પડી ગયો તો એટલે પથરા
પણ દવાખાને જો કે પડી ગયા હો તો તમને ચક્કર આવતા હશે, શક્તિ ઓછી છે.
શક્તિની વાત નહીં, હું એકલો પડું છું અને સરપંચ પાસે જઈને આવ્યો, ડબલા હોતી જઈને આવ્યો છું પાછો.
હા તે પણ ડબલા હોતા જઈને આ તમારી કે વાત હાથી, પણ એ મેટર શું છે?
બેટા, સરપંચ ને પથરા વેણાવાના છે, સરપંચ કોઈનું અપડતા નથી, હું પડું છું એકલો.
એટલે ભાઈ, અલા ભાઈ, મારા સરપંચ ને પથરા વેણાવા શું કરવા છે તારે?
પણ તમે અરે ગોમના જ છો કે?
તો આ ગોમના જ છે ને,
તો રોડ કેવો પડ્યો છે, રોડ તો હમો કરાવરાવો.
એ તો સરપંચ ને કરવો પડે, કોઈ મોહમો કરું?
હું કું 20,000 હું આવ્યો મારા તરફ.
હા હા, આપણે પૈસા આલવાના ચો આવે? એ તો પાસ ગ્રાન્ટો થઈને આવે કે.
બિલ્લાભાઈ, તમારે હેડવાની નહીં જોતું, તમારા જોડે બાઇક છે, તમને ખબર છે,
એ તો મોએ એકવાર પડતા પડતા રહી ગયો તો એમ કોણ કે મેટર રોડની છે.
તો રોડની છે જ તાર મેટર.
હડો તો સરપંચ પાસે જ આપણે
હડો.
લે હેડો તાર, હું એકલો પડું છું, નકર હમણાં હું જઈને આવ્યો એમ તો.
હડો, પણ તાર સરપંચ પાસે જતા હો ને આપણે.
તારે કોણ રહે?
તું રે અહીંયા. અને તને શું કહું, ઓર રાખજે તો આપણી કુવા ઉપર કોઈ આવે નહીં.
હા,
હા
આજે એ બધો ફેસલો કરી નાખી.
સર બિલ્લાભાઈ, પણ થાળ તો છે, આપણે સરપંચ ને પથરા ઉપડાવવાના છે, તમને ખબર છે ને?
એ તો સરપંચ રોડ ને કરાવે ને તો એન પાસે પથરા ઉપડાવો. હું નથી રહ્યો, બિલ્લો તારી હારે છે ને દીવાય છે, શું કરવા?
બિલ્લા ભાઈ તો છે.
પણ મને પોકવા નહીં જતા હીરા બોલે બોલે તો.
એટલે એ તો હેડ ને બધું થા હે.
અલ્યા, તો સરપંચ ને પોકવું પડશે હવે.
એટલે સરપંચ હોય બેઠા હતા.
આ બેઠા, આ બેઠા.
હા હા હા, એ બેઠા જો સરપંચ હોય બેઠા. હું સરપંચ સાહેબ બધા ભેળા કરીને આવ્યો છું. સરપંચ તમારે એક મેટર કર્યો આજ.
અને આ પણ મેં કહ્યું શું છે?
તમે ઓલો રોડ બનાવરાયો?
જો તો આપણે અને આ ભાઈઓ મેં પથરા નહીં ટકાયા.
પથરા નાખા છે પણ પડી પડીને સોલાઈ જશે અહીંયા તો.
એ તો પણ તમારે સાફ કરવા પડી. હું સરપંચ છું, હું થોડા સાફ કરું.
નખા હશે તમારે ઘરે લઈ જાઓ, પર અમારે નથી જોતા પથરા.
મારે મારા કેને સાફ સફાઈ છે ભયા હો. હું કોઈના પથરા નહીં લઈ જતો. આપણે ઈમાનદાર સરપંચ છીએ.
ઈમાનદાર અમે તમને 20 વર્ષથી લાયા છો નહીં સરપંચમાં?
એ તો મારે આગળ નહીં જવાનું છે સરપંચનું જે પદ તો.
વળી 5 વર્ષ લાવશે પણ અમારો રોડ હમો કરી આલો તમે.
એ તો ત્યાં હું તમને શું કહું છું ખબર છે?
હા,
તમે ના ને મને વોટ આનજો ને હું પાછા તમને થોડા ઘણા પૈસા આન્યો હોય.
પૈસાનું હાટું નહીં, આ ગોમની આબરૂનો સવાલ છે.
એ તો પણ હવે આ મોનસન લઈ જો ને પથરા સાફ કરીને ખાઓ. હવે ત્યાં છોકરાને લઈ જો ને પથરા એટલા સાઈડમાં કરાવો ના.
એ છોકરા એ કે નહીં આવે, પથરા તમે નખા હશે ને પથરા તમારે જ ઉપાડવા પડશે.
એ તો હવે જો ગોમનું ભલું કરે તોય પાછા દુઃખમાં આવે. આ મને
ભલું ભલું કર્યું છે કે ભૂંડું કરીને મેલ્યું છે અહીંયા?
એ તો તમે હેડે એવું તો કઈ આન્યું છે પાછા.
એટલે તમને પ્રેમથી
એ સરપંચ
આ જોજો, આ એક તો હજી આવ્યો છે પાછો ઉપરથી મેકાય છે, ઓન સાઈડમાં નાખો ને.
એ શો એ તો હુંગવું પડશે તમને.
ના
સરપંચ લાવે છે બધું હુંગવું પડશે ગોમનું તમારે.
એમ સરપંચ સરપંચ કોઈનો નહીં ઊંચો.
બિલ્લાભાઈ વોટ ન તો કદ્ધા તો ડબલું કદ્ધા થઈ ગયું.
હા, એ કહો પેલું તમને વોટ કેમ ના મેકણ?
ઓછો 500 રૂપિયા નથી ને કંભો આન્યો છે.
મારું ડબલું મેકણું એટલે કંપાનું હાટું નહીં તમારે.
તમે શું કરો?
તમે મેન્ટલ નખાય પથરા તમે તારી અહીંયા લઈ જાઓ.
પછના પછના કોઈ નહીં હજી તમારે કરવું હોય કરી લો. જો સરપંચ તો આ બેઠા,
એટલે તમને મોન આલે છે, મોન આલે છે એટલે મોનવું છે કે નહીં તમારે?
સરપંચ તો આ બેઠા, સરપંચ કોઈ છીએ જ બીવા ત્યાં. જો જેને જે કરવું હોય કરી લો.
ગોમમાં ભાળો મને બિલ્લો કીને ઓળખી છે, હજી મોન આલે.
એ તો ખબર છે, ખબર છે, મારે ખૂબ ઓળખાણ છે. કેટલા સુધી ઓળખાણ છે તને કે ખબર છે તારે.
એટલે આ ઓળખાણ વાળી હેડ હેડ
અને આ કૂછું તું જપી જા ને કે મારાથી પૂંજો કોઈ નથી પાછો.
હેડ હે લેતા ઉપડાવાથી પથરા હેડ.
તો હાચી જા,
તું સરપંચ હોય થઈ ગયો એટલે શું થઈ ગયું?
અહીંયા હાચી જા કોજો સરપંચ છું ગામનો આઈ ગયો.
ગોમનું અભળવું જ નહીં તારે. હેડ
બરાબર છે, બરાબર છે. સરપંચ ને
એમ
તું સરપંચ તો આમ હેડ હેડ.
હારી વ્યવહાર છે સરપંચ નો.
એમ સરપંચ ને ઉપાડે વચના આઈ જા.
ના, સરપંચ ને ઉપાડવા પડશે. હેડ તું ઓઠું નથી
અરે ગયું મારું પહોંચું.
વોટ બરાબર છે, બરાબર
લેવાનું. જો તમે
લો બિલ્લા ભાઈ ખા.
છે. એક હા કરો.
અરે બેટા ઉભા રે, ઉભા રે, તે કીધું હોય તો મેં પ્રેમથી ના વેનીનો પછી આમ થાપ.
ચારનો તમને પ્રેમથી સમજાવું રહ્યો છું.
અચ્છા બેટા, પણ મારે નહીં તો ના આવે સરપંચ ને.
પકડો હેડો ચડો.
આમ ભણવા જઉં છું ને. બેટા ધક્કો ના માન્યો બેટા, તમારી બાપની ઉંમરનો છું
બાપની ઉંમરના ને પોસ વર્ષથી
મોન આલી આલીને ખાચા છે. ઉતાળા હેડો થોડા.
બેટા. આમ તો મારા સરપંચમાં નથી આપવું હો.
હા પણ આ જુઓ, આ જુઓ, આ જુઓ વણે તમે આ ભરો,
હું ઓણે હેને જ પડ્યો તો, ઓણે હેને જ પડ્યો તો. આ
હા બેટા,
આ ભરો તમે.
બધા પથરા જ છે.
અરે પાવ પથરા.
એ બેટા હું હોકો નથી કહેતો. આ બેટા આ ભાન્યો છો પણ શું કહું છો, હું આ તો સરપંચમાં મારે નથી આવું.
એટલે વાળી તમે તારા પથરા બધા તારા ઘરે સરપંચ લઈ જો કરો.
ઘરે લઈને બધા નોખવા છે, ઘરે લઈને.
હવે આજનો પેની મન સરપંચમાં આવ્યો છું, હવે નહીં આવું છે મારા ઘરમાં.
ના પણ તમે આ પથરા એમને એમ નખાવ પડે, તમને ખબર ના પડે કે ઉપર રોડ કરાવવો પડે, ડોમર નખાવવું પડે?
ના વળી લાંબા છે તમને. એ ભરવરાવ લ્યા સરપંચ, પથરા ભરવરાવ.
અહીંયા
હે
સરપંચને ઉપડાવા છે પછી.
ઉપડાવો, ઉપાડો.
બેસ બેસ
ઉપાડો ઉપાડો સરપંચ.
ઉભા ને મને કોને
બોલો સરપંચ રોડ વાળાની
પણ
જય
આવજો તમારે,
સરપંચ રોડ વાળાની ઓમ હેડો, આ બાજુ નાખવા જવાના.
જય. ઓમ ઓમ
આવજો આવજો, તમારે કંપની જોડ કરી આનું છો.
હા
આવજો, હું કંપની જોડ કરી આનું છું.
હાલ પેલા તમે તમારા ઘરના ઓગણામ જઈને આ પથરા નાખશો પછી
બરાબર છે.
એમ તો સાઈડમાં નાખવું પડે ને.
આવતાનું વિચાર છે અમે. ના
ઘરે ઘરે ઠેસ, ઘરે બધો ટગો ઠેસ ઘરે કરવાનો છે, તમારે ખબર છે ને?
હવે હું શું કહું, સરપંચની આબરૂ રાખો ને જવા દો. હવે હું લોન કરી આનું તમને મસ્ત.
ફાઈનલ નક્કી
ફાઈનલ ફાઈનલ બેટા, ફાઈનલ ફાઈનલ બેટા, ફાઈનલ.
નાઈશા આ સાઈડ પેલા હેડો પાછા.
હા બેટા,
વળી એક તગારું ભરવું પડશે.
હા બેટા, છોકરો જાયો છે. આ બેટા બેટા તો થાને થાને આમ તો છોકરો જાયો છે.
હાલ લઈ લ્યો તો હેડો. સરપંચ સુધરી ગયા હારા, સરપંચ હારા છે.
હારા છે.
એ ત્યાં બેટા, હવે તમે જો કને હું આવું હો, અને રોન થઈ જાય, હું કોમ જ કરવા જઉં છું રોજનું હો.
હા એટલે તમે વળી
પાકો ને?
પાક્કું તમારે રોન થઈ જાય.
હારું ફાઇનલ થઈ જાવ જોઈએ પાછું.
હા હા, ફાઈનલ ફાઈનલ.
હારું તો હેડો,
મારા બેટા સરપંચને પઠણા ઉપડાયા છે, પણ હોર રાખો, એક દાડો એવી લોન લઉં ને કે આખા ગોમ ઉપર હલવાઈ નાખો, મોય કઈ નાખો. તમે આ ભીને તો મને પથરા ઉપડીને મારી કેનો પાધી કઈ નાખી છે ને. એક દાડો હોય છે એવી લોન લઈને જાઉં છે ને, તમને બોટા કરી નાખું, હોર રાખો તમને. આ ભાગમાં તો ખાલી તમે પથરા ઉપડાયા, બીજા ભાગમાં જુઓ આમ આમ હાવડાવ ના તો શું કહેતો તો ઓવે પાછા. હવે તો લોન લઈને જ હોયથી ફરાર થઈ ગયો.
તો મિત્રો આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે, કોઈને મનમાથે લેવાનું નહીં. અને આ સરપંચ વિશે આમ જ અમે કોમેડી વિડીયો બનાવ્યો છે. અને આવી ગયા અમારા સરપંચ, થોડુંક તમને કહેશે, એનું કેવું માનજો.
એક લાઈક, આ સરપંચનું કેવું માની, એક લાઈક ને એક સબસ્ક્રાઈબ અને એક હાથે કોમેન્ટ બાજો, જેટલા શેર કરી ગયો ને એટલા શેર કરજો.
જરૂર કરજો મિત્રો.
અમે કોમેડી વિડીયો બનાવતા રહીશું મિત્રો.
અને પાછો વિડીયો મનોરંજન માટે જ વિડીયો બનાવેલો છે, બાકી કંઈ નહીં.
વિડીયો મનોરંજન માટે જ છે સ્પેશિયલ.